નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. ધ્રોલ 3500થી 4225, વિરમગામ 4400થી 4850, સમી 4300થી 4700, રાજકોટ 4230થી 4960, બાબરા 4415થી 4525, પોરબંદર 4325થી 4450, ભચાઉ 4500થી 4730, જામજોધપુર 3851થી 4701, ધ્રાંગધ્રા 4000થી 4625, સાવરકુંડલા 4100થી 4660, હળવદ 4201થી 4832, બોટાદ 4200થી 4745, મોરબી 4300થી 4750, રાપર 4201થી 4706, અમરેલી 3900થી 4550, પાટડી 4470થી 4791, ભાવનગર 4500થી 4800, વિસાવદર 3955થી 4401, ડીસા 4381થી 4381, માંડલ 4550થી 4432, જેતપુર 3850થી 4547, જસદણ 4000થી 4800, કાલાવડ 4470થી 4470, બહુચરાજી 4000થી 4652, વાંકાનેર 4000થી 4816, પાટણ 4500થી 4551, ધાનેરા 3900થી 4600, વારાહી 4100થી 4931, દિયોદર 4000થી 4500, લાખણી 4475થી 4475, હારીજ 4400થી 4850, જુનાગઢ 4350થી 4500, ગોંડલ 3500થી 4891, ઊંઝા 4100થી 5650, રાધનપુર 3630થી 5040.